જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવા સુદ બીજ એટલે રામદેવ પીરના નોરતાનો બીજો દિવસ. તો આ વિડીયોમાં રામદેવ પીરના પ્રાગટ્યની કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પંકાતા અને પૂજાતા રામદેવજી આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. અજમલજીના ઘેરે અવતાર ધારણ કરી જગતના જીવ માત્રનો ઉદ્ધાર કરનાર રામદેવ પીરનો લીલુડો ઘોડો આજે પણ જગ પ્રસિદ્ધ છે. બાર બીજના ધણી ગણાતા રામદેવજી દ્વારકાધીશનો જ અવતાર છે. એવું કહેવાય છે કે વાંજિયાનું મેણું સહન ન થતાં રામદેવજીના પિતા અજમલરાય દ્વારિકા ગયા. ત્યાં જઈ દ્વારકાધીશ પાસે હાથ જોડી આજીજી કરી. દ્વારકાધીશે દર્શન ન આપ્યા, આથી અકળાઈ ગયા અને એવા આવેશમાં આવી ગયા કે સાથે પ્રસાદ માટે જે લાડુ લાવેલા એ લાડુનો છૂટો ઘા દ્વારકાધીશ ઉપર કર્યો. અજમલની આવી ગાંડી ઘેલી હરકતો જોઈને પૂજારીઓએ એમને ત્યાંથી દૂર કરવા માટે કહ્યું અને કહ્યું કે ભાઈ, સાચી દ્વારિકા તો દરિયામાં છે, ત્યાં જાઓ, ત્યાં તમને દ્વારકાધીશ મળશે. એવું કહેવાય છે કે આ વાત સાંભળતા જ અજમલજી દરિયા તરફ દોડ્યા. કોઈ રોકે એ પહેલાં તો દરિયામાં છલાંગ લગાવી દીધી. સાગરના તળિયે દ્વારકાધીશ અજમલજીને લેવા સામા આવ્યા. આ તો ભગવાન હતા, ભક્તની મદદ કરવા ઉઘાડા પગે દોટ મૂકે. પ્રભુના કપાળમાં પાટો બાંધેલો જોઈ અજમલજી પૂછે છે કે પ્રભુ, આ શું થયું? ત્યારે ભગવાન મંદ મંદ હસતા બોલ્યા કે મારા એક ભક્તે મને છૂટો લાડુનો ઘા કર્યો અને આથી મારા કપાળમાં વાગ્યું. અજમલરાયે ભગવાન દ્વારકાધીશની માફી માંગી અને પોતાના ઘરે સંતાન પ્રાપ્તિ થાય એવી પ્રાર્થના સ્તુતિ કરી. એ જ સમયે દીનદયાળ દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત, હું સ્વયં તારા ઘેર પ્રગટ થઈશ. આ છે રામદેવ પીરના પ્રાગટ્યનો મહિમા. જે કોઈ નર નારી સાચા ભાવથી હિન્દવા પીર રામદેવજીની કથા સાંભળે છે એના તમામ દુઃખ રામદેવજી અવશ્ય દૂર કરે છે. દ્વારકાધીશે અજમલજીને વચન આપ્યું કે હે ભક્ત, હું સ્વયં તારા ઘરે પુત્ર રૂપે પ્રગટ થઈશ. અજમલજી હરખાતા હૈયે ઘરે આવ્યા. આવીને એમની રાણી મીણલદેને વાત કરી. વાત સાંભળતા જ મીણલદેની આંખમાં તો હરખના આંસુ આવી ગયા. એક દિવસની વાત છે, મહેલમાં પ્રકાશ પથરાઈ ગયો. ગગનમાં નોબત નગારા ગુંજવા લાગ્યા. મહેલમાં કંકુના પગલાં પડ્યા. ભક્તને આપેલા વચન પ્રમાણે ભગવાન દ્વારકાધીશ બાળક બનીને પાળનામાં પ્રગટ થયા. અજમલ રાય અને મીણલદે સાથે આખા નગરે પ્રભુના આગમનને આનંદ અને ઉલ્લાસથી વધાવી લીધું. ઘેર ઘેર આસોપાલવના તોરણ બંધાયા. મીણલદેના આનંદનો પાર નથી. રોમે રોમમાં માતૃત્વ જાગી ઉઠ્યું. પુત્રને છાતી સરસો જ આપ્યો.
દિવસો પસાર થવા લાગ્યા. પુત્ર પ્રત્યેના પ્રેમમાં માની મમતા એ પણ વિસરી ગઈ કે જગતના નાથે એના ઘેરે અવતાર લીધો છે અને આજ તો સાચી મમતા છે. એક દિવસની વાત છે, બાળક રામદેવ પાળનામાં રમે છે. માતા મીણલદે ચૂલા પર દૂધની દેગ મૂકીને બીજા કામમાં પરોવાઈ ગયા. કામમાં એવા ડૂબી ગયા કે ચૂલા પર દૂધની દેગ મૂકી છે એ પણ એને યાદ ન રહ્યું. પાળનામાં સૂતેલા પ્રભુએ જોયું કે ચૂલા પર દૂધની દેગમાં ઉભરો આવ્યો છે, હમણાં દૂધ ઢોળાશે. પ્રભુએ પાળનામાંથી જ હાથ લંબાવી દૂધની દેગ ઉતારી લીધી. થોડી વારે મીણલદેને ચૂલા પર મૂકેલી દૂધની દેગ યાદ આવી. હાંફળા ફાંફળા એ તો ત્યાં દોડી આવ્યા. આવીને જોયું તો દેગ કોઈએ ઉતારી લીધી છે. મીણલદે વિચારમાં પડી ગયા કે બીજું તો કોઈ અહીંયા છે નહીં, તો પછી આ દેગ કોણે ઉતારી? છેલ્લે પાળનામાં પોઢેલા અને હાથ પગ ઉછાળતા પુત્ર પર નજર પડી. બાળ રામદેવજી મા સામે જોઈને એવું મલક્યા કે માતા મીણલદે પલવારમાં બધું સમજી ગયા. પ્રભુએ આ પ્રથમ પરચો માતા મીણલદેને આપ્યો. હે રામદેવજી, તમે જેમ ચૂલેથી દૂધની દેગ ઉતારી એમ અમારા જીવનમાં જ્યારે જ્યારે દુઃખના ઉભરા આવે ત્યારે હે પ્રભુ, હાથ લંબાવીને અમારા દેહની દેગને ઝાલી લેજો. સ્મરણ કરીએ સુખ ઉપજે, ભજતા ભવ દુઃખ જાય, એવા પ્રતાપી પીર રામદેવ મારા હૃદયે રહો સહાય. બોલો રામા પીરની જય.
બોલો રામા પીરની જય.
તો ખૂબ જ સુંદર રામદેવ પીરની પ્રાગટ્ય કથા આપણે સાંભળી. રામદેવ પીર એ દ્વારિકાધીશનો જ અવતાર છે. ભાદરવા માસના જે રામદેવ પીરના નોરતા આવે છે, આ નોરતામાં જે રામદેવ પીરની કથા પૂર્ણ શ્રદ્ધાથી સાંભળે છે, રામદેવ પીર તેના પર પ્રસન્ન થઈ તેના તમામ દુઃખ દર્દ હરી લે છે, તેની તમામ મનોકામના પૂર્ણ કરે છે, દુખિયાના દુઃખ દૂર કરે છે, વાંજિયાને પુત્ર આપે છે, કોઢિયાનો કોઢ મટાડે છે, નિર્ધનને ધન આપે છે. આવા પ્રગટ પરચા રામદેવ પીરે આ ભૂમિમાં કર્યા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ખૂબ જ સુંદર રામદેવ પીરની પ્રાગટ્ય કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામા પીર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.